મિત્રો, બહુ ઓછા લોકોને ખબર હશે કે ફેક્ટરીમાં આ ફટાકડા કેવી રીતે બને છે. સૌપ્રથમ આપણે લવિંગિયા વિશે વાત કરીએ તો દિવાળીમાં આ ફટાકડા બાળકો ખૂબ જ ફોડે છે, કારણ કે તે કદમાં નાના હોય છે અને આનાથી બહુ નુકસાન પણ નથી થતું. તો સૌપ્રથમ કામદારો સાદા કાગળની મદદથી નાના નાના રોલ બનાવે છે અને બનાવવા માટે ગુંદરનો ઉપયોગ કરવામાં આવે છે અને કાગળ પર લાકડી ફેરવીને ખૂબ જ સરળતાથી રોલ બનાવવામાં આવે છે. જોવામાં આ કામ ખૂબ જ સહેલું લાગે છે, પરંતુ કેટલીક વાર જેવું દેખાય છે એવું હોતું નથી. આવા ઘણા રોલ્સ બનાવ્યા પછી તેને લાલ રંગમાં ડૂબાડવામાં આવે છે અને આ પ્રક્રિયામાં થોડી જ મિનિટો લાગે છે, પરંતુ તેને સુકાવવામાં કલાકો લાગે છે. તેથી તેને ઝડપથી સુકાવવા માટે તેને તડકામાં રાખવામાં આવે છે. પછી સૂકવેલા રોલને ઉપાડીને એક લાઇનમાં મૂકવામાં આવે છે, જેથી કામદારો તેને એક સાથે દોરડા વડે બાંધી શકે. આ રોલને આ રીતે બાંધીને તેને આગળની પ્રક્રિયા માટે ફેક્ટરીમાં લાવવામાં આવે છે. હવે આગળ ફેક્ટરીમાં કટિંગ મશીનની મદદથી એક કામદાર લવિંગિયાની ચોક્કસ સાઇઝ મુજબ રોલને કાપી નાખે છે અને આ પ્રક્રિયા પછી લાખો ફટાકડા બનીને તૈયાર થઈ જાય છે. અને કામદારો ગોળ આકારના મોલ્ડમાં ભરી દેશે અને હવે આ બધા જ મોલ્ડના તળિયે લાલ માટી નાખવામાં આવે છે અને તેને ફરીથી સૂકવવા માટે રાખવામાં આવે છે. હવે આ સુકાઈ ગયેલા મોલ્ડમાં અન્ય કામદારો ગન પાવડર ભરી દેશે. હવે ફટાકડાને મોલ્ડથી અલગ કર્યા પછી આ ફટાકડાની લૂમ બનાવવામાં આવે છે, જેમાં ચૌદ ફટાકડાની એક લૂમ બને છે. અને આ થઈ ગયા પછી કામદારો આ બધા જ ફટાકડાની આગળ એક વાટ અથવા તો ફ્યુઝ લગાવે છે, કારણ કે તેની મદદથી આપણે ફટાકડાઓ ફોડી શકીએ છીએ. આ પછી બધી જ લૂમને કટરથી કાપી અને અલગ કરવામાં આવે છે અને ત્યારબાદ તેને પેક કરી અને બજારમાં મોકલવામાં આવે છે. અને હવે નેક્સ્ટ આવે છે રોલ કેપ્સ. મિત્રો, જેને બાળકો ચીટીપીટી પણ કહે છે. બાળકો નકલી બંદૂકમાં રોલ કેપ નાખે છે અને તેને ફોડે છે, તેનો અવાજ ફટફટ રીતે આવે છે. તો સૌ પ્રથમ એક કામદાર રોલ બનાવવા માટે એક સોલ્યુશન બનાવે છે. તે ક્રીમ જેવું લાગે છે અને આ સોલ્યુશન બનાવ્યા પછી કામદારો પાતળી કાર્ડબોર્ડ શીટ પર સોલ્યુશનના નાના નાના ટપકા લગાવવાનું કામ કરે છે. આ સોલ્યુશનને ઘણી શીટ્સ પર લગાવ્યા પછી કામદારો આ શીટ્સને ગુલાબી કાગળ પર ચોંટાડી દેશે, જેથી જ્યારે પણ આ રોલ કેપ ફોડીએ ત્યારે તે કોઈ પણ સમસ્યા વિના ફૂટે. આ પછી એક કામદાર પ્રેશર મશીનની મદદથી તેને દબાવે છે, જેથી લગાવેલું સોલ્યુશન કાગળ પર યોગ્ય રીતે લાગી જાય. પછી દરેક કાગળને સુકાવવા માટે અલગ અલગ જગ્યાએ રાખવામાં આવે છે અને થોડા કલાકો પછી જ્યારે આ કાગળ સુકાઈ જાય છે અને સખત થઈ જાય છે, ત્યાર પછી કામદારો શીટ પર છપાયેલા ટપકાને એક લીટીમાં કાપવાનું કામ કરે છે. પછી કાપેલી ચીટી પીટીને કામદારો એક રોલ બનાવી નાખે છે અને નાનકડી ડબ્બીમાં ભરી દે છે. તેમાં ઘણી બધી મહેનત કરવી પડે છે અને આવી દસ ડબ્બીઓનું એક પેકેટ બનાવવામાં આવે છે. અંતે આ પેકેટોને એક મોટા બોક્સમાં પેક કરી અને માર્કેટમાં મોકલી દેવામાં આવે છે. અને મિત્રો, આગળ વાત કરીએ સુતળી બોમ્બની. મિત્રો, સુતળી બોમ્બનું નામ સાંભળતા જ કેટલાક બાળકો ડરી જાય છે, કારણ કે તે ફટાકડો સૌથી વધુ જોરમાં ફૂટે છે. સૌપ્રથમ એક કામદાર નાની નાની ડબ્બીઓમાં ગન પાવડર ભરે છે. પછી કેટલાક કામદારો આ ડબ્બીઓને ગુંદરની મદદથી સૂતળી વડે બાંધી દે છે અને પછી આ બોમ્બને કલર કરવા માટે મોકલવામાં આવે છે. બાદમાં તેને તડકામાં સૂકવવામાં આવે છે, જેથી ગુંદર સારી રીતે સુકાઈ જાય. અને પછી સુકાયા પછી કામદારો તેમાં વાટ લગાવે છે અને વાટ લગાડવા માટે સુતળી બોમ્બમાં એક છિદ્ર બનાવવામાં આવે છે, એટલે કે એક હોલ બનાવવામાં આવે છે અને વાટને અંદર મૂક્યા પછી તેને ગુંદર વડે ફરીથી ચોંટાડી દેવામાં આવે છે અને તેના પર એક બ્રાન્ડનું સ્ટીકર લગાવી તેને પેક કરી અને બજારમાં મોકલી દેવામાં આવે છે.
અને મિત્રો, તમે રોકેટ ફૂટતા તો ઘણા બધા જોયા હશે, પરંતુ આજે તમને એ જણાવીશું કે તેઓ આકાશમાં ગયા પછી કેવી રીતે આ અદ્ભુત લાઇટિંગ કરે છે. તો મિત્રો, રોકેટ બનાવવા માટે સૌપ્રથમ કાર્ડબોર્ડને એક મશીનમાં નાખવામાં આવે છે અને આ મશીન નાના નાના રોલ બનાવે છે. હવે કામદારો આ નાના રોલમાં યોગ્ય માત્રામાં ગન પાવડર નાખે છે અને પછી આ ગન પાવડર ભરેલા રોલને અન્ય કમ્પાર્ટમેન્ટમાં મોકલવામાં આવે છે. અહીં કામદારો એક પછી એક બધા જ રોલમાં સફેદ ગોળાકાર વસ્તુ નાખવાનું કામ કરે છે અને આ વસ્તુને એરિયલ શેલ કહે છે. અને હા, સ્કાય શોટ્સ હવામાં અલગ અલગ ડિઝાઇનમાં ફૂટે છે, તે આ શેલની મદદથી જ ફૂટે છે. મિત્રો, આ શેલને અલગથી બનાવવામાં આવે છે અને તેની અંદર અલગ અલગ આકારમાં અને કલરના બોલ શેપ મૂકવામાં આવે છે, જેથી આકાશમાં ગયા પછી તે રંગબેરંગી રોકેટ આ રીતે દેખાય. આ બધું થઈ ગયા પછી કામદારો આ રોકેટ પર પ્લાસ્ટિક લગાવી દે છે અને પછી છેલ્લે તેમાં વાટ લગાવી, એટલે કે ફ્યુઝ લગાવી, બોક્સમાં પેક કરી અને બજારમાં મોકલી દેવામાં આવે છે.